હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો અમારા આજના વ્લોગમાં, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા? બપોર પડી ગઈ છે ને આજે જવાનું છે, બહાર જવાનું છે. અચાનક નક્કી કર્યું હતું કા, અચાનક નક્કી કર્યું ને બહાર જવાનું છે. અને તમને એક વાત કહેવાની હતી કે જો હાડી હારી લાગે કે આવા ડ્રેસ સારા લાગે, કોમેન્ટમાં કહેજો. કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે હાડી હારી લાગે કે આવી આવા ડ્રેસ સારા લાગે. આવા કહેશો ને તો અમે લઈ લેશું બે, તમે લઈ દેશો ને? તો થોડા ફરમાઈશના વિડીયો ને એવું હતું એ બનાવી નાખ્યા છે અને ફ્રી થઈ ગયા છે. હવે આપણે જઈશું પીજીભાઈના ઘરે અને જવાનું છે ક્યાંક બહાર. ક્યાં જવાનું છે ને તે જોવા માટે આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પછી મળીએ. તો તમને દોરું છું, પાછા ઉભા રહેજો.
હા, લે, આ કોણ છે? હા રે બાબા, આ એ હલો, કાને બતાવું? લે, આ માવો બાવો ખાવસ?
આને
એવું આમ નથી ખાતા.
હમ નહીં ખાતે.
હું દોર્યું બતાવી.
ગરમ લાગે છે કાસ. પછી દેખાડું, પછી પછી.
દોરાઈ રહ્યું કે નહીં? હજી હજી નથી દોરાઈ રહ્યું.
જા.
આ કોણ?
આ પીજી પરમાર, રીના પરમાર. ના ના, મસ્તી કરું છું. તો બહુ મસ્ત લાગે આ તમે અમથા દોર્યા. જઈ એ લોકો તો વૈયા ગયા ફરમાઈશના વિડીયો બનાવવાના, આપણે જઈએ ઘરમાં. બસારાને એકલો મૂકીને વહી ગયા. કાપી તું શું ખાતો? હે, આ પાણીમાં પલાળવાનું જો તો પેટમાં દુખશે. આવું ખા દે કાસું. જતા રહે બધા હરણિયા ને બધા હુઈ ગયું છે. જો જગાઈ છે. હવે આપણે બહાર જવાનું છે. ઊભું થાય છે. આ ઓલું જો, ઓલું ગોરીલા હુઈ ગયું, હરણ હુઈ ગયું.
ઓલું તો ઝાડી ઉપર ચડી ગયું. શું કહેવાય એને? જીરાફ. એને શું કહેવાય?
જીરાફ.
આને શું કહેવાય તીથુ?
જીરાફ.
જીરાફ. આને આને
ગૈયા.
પછી આને બકરી નથી, હરણ છે કે બકરી જ છે.
બકરી. બકરી.
આને
શેર.
છીચ. આને
હાથી.
પછી આને
ગોતા.
હે
ગોતા.
આને
વાઘ.
સિંહ છે ઈ.
સિંહ.
આને
ભાલુ.
આને ઘોડો નથી, જીરાફ છે.
ઘોડો. જીરાફ.
જીરાફ જ કહેવાય ને. આને
ડોક્ટર.
આને
પંજા.
પાંડા. આને પછી આ કોનું છે?
મારું.
લે ચડી ગયો ઉપર. પછી આ આ કોનું છે?
મારું.
ટ્રેક્ટર ને બધું બધું. આની બોયગી તો અલગ કરી નાખી અને ટેન્કર છોડી દીધું.
હું ખાઈ દઉં, ખાઈ દઉં, ખાઈ દઉં, ખાઈ દઉં.
રાહુલ અને વિશાખા
કાંઈ નહીં,
આમ ગાડી શું આમ તાર તાર ઘર બાજુ લઈને ગયા હતા?
એમ ઈ કાંઈ હું નહોતી, તમને દોયરા.
તો કોણ હતું? આ અત્યારે કોણ છે? રાહુલ ને વિશાખા બે લખી નાખ્યું. જોઈ લેજો ગાડીમાં.
આ પાણી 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 પાણી.
જોવું હોય તો
અરે બોલાવે. દોડ દોડ દોડ.
અહીંયા એ પૂંછડી નીકળી ગઈ.
વિશાખા હું લ્યો કાઢી દીધું એને તે. એ મહેનત કાઢી દીધું તો પૂછાવ
અમારે
મારે પર મૂકે ચાલ. દોડ હવે, દોડ જલ્દી ફટાફટ.
પણ એટલે આપણે એની ગાડી સામે હાંકવાની છે. આપણે જોઈશે
હામી નો હાંકતા હો, નકર કંટ્રોલમાં રહી જાય. ભાઈ હામી નહીં હાંકવા મૂકજો બે હાથ કરતા.
કંટ્રોલમાં રહી જાય.
હા, આંક આંક આંકા મોકલો.
હાલ્યા હાલ્યા
આઈ બારણું ખોલો તો ગાડી આંખ મૂકશે.
બોટલા બોટલા મારા છે.
પ્લાન ચેન્જ થઈ ગયો.
લ્યો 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 લ્યો.
આ મારું છે.
હજી પણ
એની બીજે
કે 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 પેલા તમે આમ ખસી જાઓ એટલે તમને વાગી જાય.
ચલો માં ચડવાની ટ્રાય.
ચડી ગઈ ને.
એ તો બે આડી જાય ને, નકર ટાટીયો પાછો ભાંગી જાય એટલે.
બાપા
કઈ એક ઓલામાં થોડુંક ફેર પડે.
ફેસ વોશ એ હું ખાસ
બોર
બંધ કર્યો સદી બંધ કરી.
કહેતા ભેંસે કહેતા
બકરી બોલાય, બકરી કે તો
મે મે
એમ નહીં. હવે કર, ઉભો રહે, હા બોલ.
ઝીંગા
મોયા મોયા
મોરે મોરો મોરે મોરો
મોરો મોરો મોયા મોયે ઝ મોરો મોર થઈ ગયો.
શામાં બેઠું છે?
આગળ
આગળ બેઠું છે એને.
આગળ નહીં, બાઈકમાં બેઠું છે.
મોરે મોરે આવે છે.
બાઈક માં બેઠું છે.
બાઈકમાં બે મંદિર આવી ગયું, મંદિર આવી ગયું. હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા.
આપણે આવી ગયા છે કાળિયાબીડમાં મેલડીમાં. એ હું કોઈ દિવસ આવી નથી, આજ પહેલી વાર આવી છું ને જો આ મસ્ત મજાનું મંદિર છે. હાલો આપણે દર્શન કરવા જાવીને તમને પણ કરાવી.
ન ગમે તો અહીં લેવાનું.
તમે મેલડીમાંના દર્શન ને એવું કરી લીધું છે. હું અહીંયા આવી છું પહેલી વાર. તમે પહેલી વાર આવ્યા કે પહેલી વાર?
નહીં, હું તો આવી ગયો.
હું પહેલી વાર આવી હતી ને મસ્ત મંદિર છે ને દર્શન પણ કરી લીધા છે ને તમે પણ કરી લીધા છે ને એ લોકો હવે રીલ્સ શૂટ કરે છે મેલડીમાં. તો દર્શન બર્શન કરીને પછી હવે હા મેં હિંચકા બતાવીને હિંચકા ખાવા જવાના છે કા. હાલો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી મળીએ.
ચાલીસ.
મમ્મી આવી રહ્યો છે ગાડી. મમ્મી જો
હવે આમાં જ ન ઉતરે બોલો. હા લગન
મમ્મી આવી.
દો પાછા દોડો.
હા થાકી ગયા.
એમ થોડું હાલે, બંધ થઈ ગયું ચકડોળ.
હું બેહું કઈ કે ને.
અમે વાસી લે.
બોર્ડ મારેલું છે.
બાળકો માટે.
પેલા ક્યાંથી તોડી છે
હું જડ્યું?
હા હોય એને કોમેન્ટ કરજો.
તમને લેવા જવાના.
દેવા નહીં જાવ, તમે આંબે હોય ને તોડી લેજો.
મેલડીમાં એ દર્શન કરીને આવ્યા છે ને હવે આવ્યા છે પાણીપુરી ખાવા. ને પીજીભાઈ એમ કીધું કોણ વધારે ખાઈ જાય તો અમે ચેલેન્જ બનાવી.
ચેલેન્જ
અને હું જીતવાની છું બે હજાર રૂપિયા.
હજાર હજાર નું છે ચેલેન્જ. તમારે જોવે ને તો મારી આઈડી માં છે પીજી પરમાર.
આ હજાર આના, હજાર આના, મારે ખાલી બિલ જ લેવા. બે હજાર ની કેક નો ખાઈ જતા નાક કપાઉંગે.
એ તો જોવે હવે કોણ ખાય.
હું જ તે હું જ જીતવાની.
આ ચેલેન્જ આવશે આપણે પીજીભાઈ ની ચેનલમાં જોવાનું ભૂલ.
હાલો હવે ડીશ આવે એટલી વાર. આઈસ્ક્રીમ પાણીપુરી આવી ગઈ છે ને આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરવાનો છે. આવી જાય. હાલો,
ડીશ આવી ગઈ છે, પાણીની બોટલ તો આવી દે.
ચલો,
જલ્દી મગાવ.
પાણી આ મન મેં લડ્ડુ ફૂટા.
એ ઓલા મસાલા નાખવાનું મગાવજે.
એ ચેલેન્જમાં એવું કઈ ન હોય, મીઠું ને મરચું ને એવું, સીધું ખાવા મળવાનું હોય.
કેજો તેમાં કહીજો.
કાંઈ ના ખાવાની એવું કઈ ખાલી કેટલી ડીશ ખાલી ખાલી કોણ કેટલી ડીશ
એમ ખાવી હે? કોણ જાજી પાણીપુરી ગણવાની કે?
પેલા ઘડી કમો બધા મરતી છે ને
હાલો ભૂકા બોલે હો ભાઈ.
દાંત નહીં કઢાવવાના લે.
હાલો હાલો, આડત્રીસ સેકન્ડ, ચાલીસ. હાલો હાલો ભાઈ, જોઈ જો, ઓગણપચાસ ત્રીસ. ઓકે, હવે કોના રિંકુ નો વારો.
ડીશ તો કાયમ કા ખાલી થઈ ગઈ.
હવે
આ તમારે એકલો જ હતો. હવે આ બેનું જોવું હોય ને તો બીજી ભાઈની ચેનલમાં આવશે. હું આવે
ચેલેન્જ ચેલેન્જ આગળ.
આખો આખો ચેલેન્જ, આખો ચેલેન્જ.
આખો ચેલેન્જ, આખો ચેલેન્જ બીજી ભાઈની ચેનલમાં આવશે. બીજું
કુત્તા ભી શેર બનને, કુત્તા ભી શેર બનને લગા.
ના લે બાપા, એ રાહુલ રાહુલ
ગોતું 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 આંકોરથી આવે.
શું કરે હો?
વજન ઓછો કરું,
હે
વજન ઓછો કરું છું. આજ કેટલી પાણીપુરી ખાઈ ગયા ને?
એવું છે એમને
કેમ મેં કીધું તને હું જીતી જઈશ.
જીતી ગયો.
તમે જીતી જાત પણ હે ને.
તે દાંત કરે તું જ ગેમ રમી ગઈ મારી. આમ આમ જો, આમ આમ કેતો
અય, તમારો ઓલો વિડીયો જોવો છે ને, પચાસ હજાર ડાલો, લાખ ડાલ દિયે, દેખ લો, ફોલો કરો, મોજ કરો.
કોને નાખ્યા મને?
બેન જી, મેં મેરે કો દસ હજાર નાખ દો ને,
ક્યાં લેના હે,
દસ હજાર નાખ દો ના,
ક્યાં લેના હે?
એને વૈશાખાની મારે કોમેન્ટ આવી છે, પચાસ હજાર રૂપિયા નાખો ને, મારી બેનની ફી ભરવી છે.
દસ હજાર
સિત્તેર હજાર ડાલ દિયે, ચેક કરો, ફોલો કરો, મોજ કરો અને હવે નીકળો.
આયા નથી, આવજે તો જ જાય.
ખાલી કહેવાનું હોય, કઈ આવે નહીં કઈ.
શું એ ગાજો મોરે મોરો
હું નો પગી મારે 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 આવે તો દોડા કોઈ
ખાય ખાય હજમ કરે.
બહુ જાડી થઈ ગઈ છે. તો હું જેટલા કૂદું ને એટલા તારે એક વારમાં કૂદી દેવાના. પછી આપણે બે છે ને કારક ચેલેન્જ કરશું, અત્યારે નહીં પણ આ બધા કોમેન્ટ કરે ને કે હા કરો એમ તો એ આ શું કરે આમાં ચેલેન્જ જોવો તો એટલે લે ને એમ કાઢું એમ વધારે થાય. લે ને
સાચી બસ ઘૂસવાઈ ગયું.
હમ બસ લે, બમરુકડી બમરુકડી નડે નહીં.
હાલો ગણીજો.
હું જેટલા એક વારમાં કરું ને એટલા એક વારમાં વિસન કરીને દેખાડો.
હા ઓકે.
ઓકે
એ હાલો એક બે ત્રણ ચાર પાંચ.
હવે
હાલો પૂરું પાંચ.
વાય ભમરુકડી નડે ઈ નો હાલે.
એ જે હોય હવે એ નાઈ ના એ આમ નો હાલે.
આયા આયા
ગદ્દારી કરી ગયો તું.
આયા આયા અહીંયા ભમરુકડી નડતી ને ગદ્દારી અમે નો કરી.
હાલો હાલો જોઈએ. હાલો એક બે.
હાલ one two three sixty seventy eighty હાલ અઢાર.
મને નથી કૂદવું હો.
હા આમ નો હાલે, મારું ફેંકમાં ગયું, મને ટાંટિયા દુખવા
એ ના કાકા
બીક લાગે હો ને
એ હેન્ડ આપ દે.
આ પાછા ચડી ગયા સપન. એના
આ રવા દો ની લાગી જાય,
પણ તારું ઢીલું તો મેં આ રવા દો ને પછી બીજી નહીં મળે હો.
લાગી જશે એમ.
હું એક ને એક જ છું.
ઓય બાપા, સારું લેતે કીધું. અમે તો બબે તો તને છે ને કે હું એક જ છું.
સાડા દસ થયા. હું સેવર. જય માતાજી, જય દ્વારકા. બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. નામ મેરા વિઝુ વિઝુ. કેમ ગાના? હવે મને ભૂતની બીક લાગે. હવે ભૂત નો આવવાનો સમય થઈ ગયો છે. મારે ઘરે જવું છે. હાલો ને.
એ ભા, હાલો બારણા બંધ કરો, નકર આપણું ઘર ઓરું પડશે.
તમે તો એમણે વહી જશો, મારે તે ગામ જવાનું. હાલો ને, જો આમ બધા ઝાડવા હલવા માંડ્યા.
કોનો સમય થઈ ગયો?
ઓય બાપ, આજે જમરૂ પાંદડા હલે.
ન્યા તો ન આવે, એ તો ઘરમાં બહાર આમ કેટલું અંદર થઈ. હાલો ને એલા. હા, શું કહું?